દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ભારતીય કિસાન સંઘ સાબરકાંઠા જિલ્લાની ત્રિવાર્ષિક જિલ્લા બેઠક હિંમતનગર કચ્છી સમાજવાડી ખાતે યોજવામાં આવી. ભારતીય કિસાન સંઘ શ્રી વાર્ષિક જિલ્લા બેઠક તારીખ ઓગણીસ નવ બે હજાર ચોવીસને ગુરુવારના રોજ હિંમતનગર કચ્છી સમાજવાડી ખાતે યોજાઈ. ભારતીય કિસાન સંઘની જિલ્લા વિશેષ બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લા પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ, મંત્રી કિશોરભાઈ, કોષાધ્યક્ષ નેત્રામલીથી અમૃતભાઈની વરણી કરવામાં આવી હતી અને તેમનું ફૂલહાર કરીને સન્માન કરવામાં આવ્યું હતું. બેઠકમાં પ્રદેશ સંગઠન મંત્રી શ્રી ગજેન્દ્રસિંહજીની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. રાષ્ટ્રીય મંત્રી બી કે પટેલ, પ્રદેશ મહામંત્રી આર કે પટેલ, પ્રદેશ કારોબારી ભીખાભાઈ પટેલ, પ્રદેશ ઉપપ્રમુખ શામળભાઈ પટેલ તેમજ મોટી સંખ્યામાં ખેડૂતોએ હાજરી આપીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. પ્રમુખની વરણી થયા બાદ ત્યાંથી રેલી સ્વરૂપે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ખેડૂતોને સિંચાઈના પ્રશ્નો, પાક વીમા વળતર અંગેની રજૂઆત તેમજ રીસર્વેની કામગીરી જલ્દીથી થાય તેના માટે રેલી યોજી કચ્છી સમાજવાડીથી નીકળીને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.